સુરતના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે જાહેરનામું બહાર પડ્યા બાદ પહેલી ફેબ્રુઆરી ઉમેદવારી પત્રક ભરવાની અંતિમ તારીખ હતી. ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપના ઉમેદવાર જીતુભાઈ કાછડે સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી છે. જીતુભાઈ કાછડે ઉમરા પાર્ટી પ્લોટ ખાતેથી રેલી લઈને નીકળ્યા હતા અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ભાજપ શહેર સંગઠનના પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, ઉપપ્રમુખ પંકજભાઈ દેસાઈ, મહામંત્રી કાળુભાઈ ભીમનાથભાઈ, હેમેન્દ્ર બોરસલી સહિતના ઘણા કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રિપાખીયો જંગ વોર્ડ નંબર અઢાર બેઠક પર ખેલાવાનો છે. ભાજપમાંથી જીતુભાઈ કાછડ, કોંગ્રેસમાંથી સંજયભાઈ રામાનંદી અને આપ પાર્ટીમાંથી સુરજભાઈ આહિર વચ્ચે સીધો જંગ ખેલાવાનો છે.
અ, આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના આશીર્વાદ લઈને અ, સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી અ, કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અ, રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને અ, મનુભાઈ પટેલ તેમજ અ, સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે અ, એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.
Bureau report, S twenty four news, Surat.